માતર તાલુકાના ત્રાજ ગામે રુદ્રા લિમિટેડ કંપની દ્વારા આજુબાજુના ફળદ્રુપ જમીનમાં પાણી છોડવામાં આવતા ખેડૂતો દ્વારા મુખ્યમંત્રી કક્ષા સુધી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલ છે. આ કંપનીના દિવાલ બનાવેલી પાટિયાના કારણે આ કંપનીનું પાણી ત્રાજ ગામની સીમામાં દર ચોમાસામાં પાણી છોડવામાં આવે છે, જેના કારણે ફળદ્રુપ જમીન ખેતીલાયક રહેતી નથી, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડે છે. કંપનીના મેનેજરનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે જીપીસીસી દ્વારા અમોને પાણી છોડવાની મૌખિક મંજૂરી આપવામાં આવી છે. તાજેતરમાં જ જીપીસીસીના કર્મચારીઓ દ્વારા પાણીના ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવેલ છે. આમ કંપનીના પાણીના મુદ્દે ખેડૂતો અને કંપની સામસામે આવી ગયા છે.
મારું નામ છે રાજેશભાઈ નટવરભાઈ રાવ.
કયું ગામ?
ગામ ત્રાજ.
શું પ્રશ્ન છે?
આ કંપનીના ફેક્ટરી જે શેઠિયા દ્વારા પ્રદૂષિત પાણી જે છોડે છે અમારી જમીનોમાં, જે જમીન અમારી ફળદ્રુપ જમીન છે અને એ કંપનીનું પ્રદૂષિત પાણી આવવાથી અમારી જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. વારંવાર એ શેઠિયાને રજૂઆત કરવા છતાં એ કોઈ પગલાં ભરતો નહીં. અમે આગળ જીપીસીમાં એક નડિયાદ માતર પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી, જીપીસીમાં એક અરજી આપેલી, એ લોકો જવાબ લઈ ગયા છે.
કોણ લઈ ગયું છે?
જીપીસી માંથી નડિયાદથી આવેલા.
ક્યારે આવ્યા હતા?
લગભગ 2-3 દિવસ પહેલાં આવ્યા હતા. માતર પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે.
ક્યારે આપી?
લગભગ 10 દિવસ અગાઉ. પણ હજુ કોઈ કાર્યવાહી માત્ર કાગળ ઉપર છે, કંઈ થઈ નહીં. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે. બીજું કે આ એરિયા કાળી જમીનવાળો વિસ્તાર છે. એક રાતમાં 5 ઇંચ પાણી પડે તો બધું જ પાણી બધા જ ખેતરોમાં અમારે પેસી જાય, જેથી કરી અમારી જે જમીન છે એ ફળદ્રુપતાવાળી જમીન છે, એ બિન ઉપજાઉ બની જાય. એની માટે કોઈ એને નિકાલની પાણીની વ્યવસ્થા નહીં કરી, કશું એની વ્યવસ્થા ના કર. 5 ઇંચ પાણી ભારે પડે, ચોમાસાની સિઝન ચાલી રહી છે, એક રાતમાં 5 ઇંચ વરસાદ પડ્યો તો પાણી ક્યાં જાય? અમારે એ શેઠિયાને આ જ રજૂઆત કરી છે, આ જ પ્રશ્નને કહેવું છે.
કેટલા સમયથી પાણી આ પ્રશ્ન ઊભો છે?
આ ગયા 2 વર્ષથી અમારો પ્રશ્ન ચાલી રહ્યો છે. અમે ગયા વર્ષે બી એને રજૂઆત કરી હતી, અમને એની બાંહેધરી આપી હતી કે અમે તમને ઉનાળામાં જ્યારે કોરું સિઝન હશે ત્યારે અમે અમારી વ્યવસ્થા કરી દઈશું. હવે એ વર્ષ પૂરું થયું, ચોમાસાની સિઝન આવી, તેમ છતાં પણ એને કોઈ કાર્યવાહી કરી નહીં.
એટલે દર ચોમાસામાં પ્રશ્ન ઊભો થાય છે?
દર ચોમાસામાં આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, કોઈ નિકાલની વ્યવસ્થા કરતા નહીં. અત્યારે પ્રદૂષિત પાણી રખ્યા જોડે એનું કેમિકલવાળું આવે છે, જમીનની ફળદ્રુપતા ઘટી જશે. અમે દેવાદાર છીએ, ખેતી ઉપર અમારું જીવન નિર્ભર છે.
તો કેટલી જમીન છે આજુબાજુ કંપનીની?
અમારી આજુબાજુ 15થી 20 વીઘા જમીનમાં એનું પાણી ફરે છે.
બરાબર.
એના બ્લોક નંબર, મારા પોતાનો જમીનનો બ્લોક નંબર છે 2040, 2092, 93, 77, 78 નામની જમીનો અમારી છે. કંપનીની જે બાઉન્ડ્રી છે એને અડીને જ આવેલી છે.
તથા કંપનીની આ બાજુની બાઉન્ડ્રીએ મારી જમીન એટલે કે ભૂપેન્દ્રભાઈ ચિનુભાઈ બારોટની 2048, 2049 ને 2043 નંબરો આવેલા છે. મારે બી આ જ પ્રોબ્લેમ છે. વારંવાર શેઠિયાને કહ્યું પણ તે છતાં પાણી કંપનીનું પાણી મારા ખેતરમાં પેસી જ જાય છે. મેં ઘણી બધી જગ્યાએ રજૂઆતો કરી, પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી, પણ હજી અમને કોઈ ન્યાય મળ્યો નથી.
આગળ તમે જિલ્લાની બહાર કઈ જગ્યાએ રજૂઆત કરેલી?
જિલ્લાની બહાર તો અમે મંત્રીશ્રી સંકુલમાં ગાંધીનગરમાં આરપીડી દ્વારા રજૂઆત કરી હતી અને પર્યાવરણ વિભાગમાં બી આરપીડી દ્વારા રજૂઆત 2023ની સાલમાં કરી હતી. એ લોકોનો પાછો અમારી ઉપર લેટર આવ્યો હતો, પણ આગળ કાર્યવાહી શું થઈ એની અમને કોઈ જાણકારી થઈ નથી.
તો જિલ્લામાંથી આગળ આ જીપીસીબી વાળા સેમ્પલ એવું કશું લઈ ગયા છે?
હા, લઈ ગયા હતા. જીપીસીબીની ટીમ આવી હતી સ્થળ પર, એમને મુલાકાત લીધી અને સેમ્પલ બી લઈ ગયેલા છે.
બરાબર. તો કંપનીના શેઠિયા શું કહે છે?
કંપનીના શેઠિયાના મેં એક બે વખત મૌખિક રજૂઆત કરી, કંપનીમાં જઈને કહ્યું હતું તો એને કે થઈ જશે, થઈ જશે, પણ છેલ્લા 2-3 વર્ષથી અમારા આનો જ પ્રોબ્લેમ છે. ખાલી થઈ જશે ક્યાં છે, પણ અમારે કશું થતું તો નથી. અમારા ખેતરોનો નાશ કરી રહ્યો છે પાણી કાઢી. થઈ જશે તો પછી ક્યાં ખેતર અમારા પાયમાલ થઈ જાય પછી.
બરાબર.